દ્વારકાધીશને જય માતાજી મિત્રો. મિત્રો, હવે આ <clears throat> ગયા વર્ષે જે મગફળીની અંદર ખૂબ જ મોટું કૌભાંડ થયું છે, એના વિશેની આપણે ચર્ચા કરવું છે કે જે ટેકાના ભાવે મગફળી ખરીદી કરવામાં આવે છે, એ જે મંડળીઓવાળાએ ઘણા કૌભાંડો કર્યા છે, વેપારીઓએ જે કૌભાંડો કર્યો છે ને એ ખેડૂતોને અત્યારે ક્યાંક ને ક્યાંક નડતરરૂપ છે. અને આ વખતે જે મગફળીમાં ખરીદીની અંદર જે અત્યારથી ટૂંકમાં ખેડૂતોને ખૂબ જ મોટી મુશ્કેલી અને એક કઠણાઈ સ્વરૂપ કહો તો કઠણાઈ સ્વરૂપ, કેમ કે અત્યારે એવડું બધું સોશિયલ મીડિયાની અંદર આંદોલન જે ખેડૂતો એક નીકળી પડ્યા છે અને જે આગેવાનો હોય કે કોઈ પણ હોય તોય જે ટૂંકમાં એક સરકાર કોઈ ચર્ચા કરતી નથી કે ભાઈ અમે બસો મણ મગફળી લેવું કાતે કેવી કાંઈ. સરકારની નીતિ ખૂબ જ ખેડૂતો પ્રત્યે ખરાબ છે. અને એક બીજું કે જે અત્યારે સોશિયલ મીડિયાની અંદર આમાં ખરેખર મોટું ષડયંત્ર હોય ને તો જે આ મિલવાળા વેપારીઓને જે બધા છે ને એનું ષડયંત્ર એક મોટું છે કે સિત્તેર લાખ, પાંસઠ લાખ, સિત્તેર લાખ મેટ્રિક ટનનું ઉત્પાદન થવાની છે. આવા જે ચર્ચા કરનાર છે એ વાત તદ્દન ખોટી છે મિત્રો. ગયા વર્ષ કરતાં ભલે વાવેતરના દ્રષ્ટિએ જોઈએ તો હેક્ટરમાં વધારે છે ગયા વર્ષ કરતાં, પણ ઉત્પાદનની વાત કરીએ તો ઉત્પાદનમાં આ વખતે ગયા વર્ષ કરતાં ચાલીસથી પચાસ ટકા ઉત્પાદન ઓછું થવાનું છે. એટલે આ મારા હાડા ક્યાંક ને ક્યાંક ખેડૂતોને છે ને આમ ગોળ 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 એવા રમાડે છે ને ખેડૂતોને એવા ટૂંકમાં કે જેથી કરી અને ખેડૂતો પાસેથી ક્યાંક લૂહી લેવાની વાત આવે છે. આમાં ખરેખર આમ જોઈએ ને તો ગયા વર્ષ કરતાં મગફળીનું ઉત્પાદન ઓછું જ થવાનું છે. મારા અંદાજ પ્રમાણે પચાસ લાખ મેટ્રિક ટનની આસપાસ કદાચ વધીને ઉત્પાદન થાય, એથી વધારે ઉત્પાદન થવાની કોઈ સંભાવના છે નહીં. સરકારનો હજી કોઈ તટસ્થ આંકડો નથી, સરકારનો કોઈ હજી દાખલા તરીકે કોઈ એવું જે ખરીદી કરવાની છે એનો કોઈ પરિપત્ર નથી મિત્રો. એટલે આમાં ખરેખર મોટા કૌભાંડનું ગયા વર્ષે એમાં ખેડૂતોને થોડોક સાથ સહકાર હોય છે જેથી કરી કૌભાંડો કરે છે. ગયા વર્ષે જોયું મેં રાજકોટ, ગોંડલ એ વિસ્તાર જે બધો છે, જેતપુર, આમ તો ઘણા બધા વિસ્તારની અંદર પણ મેન કૌભાંડનું બા વેપારીઓ ખેડૂતો પાસેથી દસ દસ હજાર રૂપિયા દઈને અને જે ખાતા લીધા હતા હાથ બારના, એ લોકોએ રાજસ્થાન યુપીની જે નબળી ક્વોલિટીની માંડવી અથવા તો ગયા વર્ષની જે નબળી માંડવી પડી હોય છે એવી માંડવી નબળી ક્વોલિટીની જે રાતો રાત તોરાણિયું છે, નખાણિયું છે, એમાં મંડળીઓએ પણ કૌભાંડું કરેલા છે, મંડળીઓ પણ રૂપિયા ખાવ ખાઈ ગયેલ છે. જો કોઈ એમ કહેતા હોય આજે નેતા છે કે ક્યાંય એક રૂપિયાના એક રૂપિયાના ખેડૂત પાસે નહીં, પણ આવી રીતે કૌભાંડું થાય છે. અને એ માંડવિયું તોરાણિયું છે એ જે ગોડાઉનમાં ગયું છે, નબળી ક્વોલિટીનું, ધૂળવાળા બધા ભેળસેળ આ તે બધું ઘણા બધા કૌભાંડું છે એની અંદર. અને એ ગોડાઉનમાંથી પછી હરગી જાય છે, ગોડાઉનમાંથી માંડવિયું વયું જાય છે, આવા ઘણા બધા ઇસ્યુ થાય. સરકારને તદ્દન વસ્તુની ખબર છે. જો આગળ અત્યારે ભાવાંતર યોજના કરી દઈએ તો ખેડૂતોને કાંઈ જરૂર જ નથી. સરકારને દાખલા તરીકે એક રૂપિયાનો ક્યાંય ખર્ચો નથી થવાનો ને એ જે ખર્ચો અત્યારે કરે છે એ ખેડૂતોના દાખલા તરીકે મણે ત્રણસો, સાડા ત્રણસો, ચારસો રૂપિયા નાખી દઈએ તો આ ક્યાં કોઈ વસ્તુ કરવાની, પણ એ નહીં કરે. શું કામે? તો આ બધા કૌભાંડું બંધ થાય મિત્રો. હજી તો જે સિંગ તેલ જે બનાવે છે મિલમાં, મિલ મિલવાળા, એમાંથી નેવું ટકા એવા છે કે જે ખરેખર સિંગ તેલનો ડબ્બો સિંગ તેલ કહેવાય છે, પણ એની અંદર સિંગ તેલ હોતું જ નથી. પામોલીન તેલમાંથી તેલ બને, એનું પણ એક આપણી પાસે કૌભાંડ છે, વિડીયો આગળ બનાવશું. એટલે ખેડૂતોને અત્યારે જે આ ખરેખર જે એક સરકાર તરફથી ક્યાંક ને ક્યાંક ખેડૂતોને બહુ મોટી વેદનાયું છે અને સરકાર આની અંદર ક્યાંક ને ક્યાંક સામેલ છે અને જે બધા કૌભાંડીઓ કરે, કારણ કે જે અત્યારે હમણાં ખરીદી ચાલુ થાય તો એમાં જે મંડળીઓ છે, મંડળીઓ પણ એની એ લોકોની સરકારની જ છે, એના જ બધા વસેટિયાઓ છે જે મંડળીઓ હાકે છે મિત્રો. એટલે ખરેખર આમાં એક સમજ્યા જેવી વાત છે, ખેડૂતોને ખૂબ જ મોટું પ્રમાણની અંદર નુકસાની છે અને ખેડૂતોએ બધાને, ખેડૂતોને પણ ખબર છે, પણ ખેડૂતોને એક જ પ્રશ્ન છે, ખેડૂતોને આપણે ગમે એટલી મહેનત કરીએ છીએ છતાં ખેડૂતોનો કોઈ આંદોલન વિશે કે બહાર નીકળવા વિશે કોઈ રિસ્પોન્સ એવડો મોટો આવતો નથી અને ખેડૂતો ઘરમાં બેઠા બેઠા ખાલી જોતા રહીએ છે, વાડીએ બેઠા બેઠા મોબાઈલમાં જોતા રહીએ છે. બાકી ખેડૂતોને ક્યાંય બાયણે નીકળવું નથી. ખેડૂતોમાં જનૂન નથી. જો જનૂન જ્યારે પેદા થાય અને ધીરે ધીરેથી ખેડૂત જ્યારે નીકળશે ને ત્યારે જ આ વસ્તુ નાબૂદ થાય, ત્યાં સુધી નાબૂદ નથી થવાની. આપણે ઘણી બધી કાશ કરીએ છીએ, એક સંગઠન બનાવો, એક એકતા કરો, ગામડે ગામડે સંગઠન બનાવો, ગામડે ગામડે વીસ પચીસ પચાસ વ્યક્તિનું ગ્રુપ બનાવો, આવું બધું ઘણું બધું આપણે કાશ કરીએ છીએ, પણ છતાં કોઈ ધ્યાન દેતું નથી. પણ આપણે ધીરે ધીરે મહેનત કરતા રહેશું, કરીએ છીએ અને કરતા રહેશું મિત્રો. તો જે ખરેખર ખેડૂતોને આવા બધા જે કૌભાંડીઓ છે એ કૌભાંડીઓને બહાર લઈ આવવાના છે, આપણે ખેડૂતો જે લઈ આવવાના છે. અને જે ગામડાની અંદર જે અત્યારની યુવા પેઢી, ખેડૂતોને હું કહું છું કે જો અત્યારે તમે બધાય તમારા વિસ્તારના ધારાસભ્યો હોય, સંસદ સભ્યો હોય, તાલુકા જિલ્લા બધાને તમે અત્યારે વાત કરો, બધા બધાને કૃષિ મંત્રી, આપણે ગુજરાતના કૃષિ મંત્રી, કેન્દ્રના કૃષિ મંત્રી, બધાને તમે ધારાસભ્ય થકી અને વાત કરો, લેટરો મોકલાવો, જે મગફળીની ખરીદી બસો મણથી હેઠી નોંધ આવી જોઈએ. અત્યારથી બધા આયોજન કરો તો સરકારને ખબર પડશે. બાકી પાંચ દી દસ દી પછી જ્યારે એ લોકો જાહેરાત કરશે ને ત્યારે બસો મણની મગફળીની ખરીદી નહીં હોય, ત્યારે તમારાથી કાંઈ નહીં થાય ખેડૂતોથી, આપણાથી. કેમ કે ત્યારે બરોબર મોસમ હશે, સિઝન હશે, ખેડૂતો બધા મોસમમાં પીડાય છે અને બધા જાતું કરી દે અને એ બધા સાવ કરી અને ખાઈ જાય મિત્રો. ખાસ ધ્યાનથી વિડીયોને એટલો બધો શેર કરજો, હરેક ખેડૂત સુધી પહોંચે. જય જવાન, જય કિસાન.